તો hello YouTube family, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનો ચીકુ વ્લોગ ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુને ફરી પાછા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક દિલથી સ્વાગત છે. એમાં એવું છે કે સુલી ક્યાં જવાનું છે મારે?
अपने घर जाना है।
જવાનું છે. સવારના પોરમાં તૈયાર થયા છે એસા થોડા થોડા સ્ટાઇલ માર્કે, પણ જવાનું છે આજે વાડીએ, બરોબર? વાડીએ છે ને ખેતરને લેવલમાં લાવવા માટે રાપ આવી ગઈ. એમાં વરસાદના કારણે, વાવાઝોડાના કારણે ખેતરમાં ખડ જામી ગયું હતું. ખડ જામી ગયું એના કારણે ફરી પાછું હાથી આવી ગયો છે. ટ્રેક્ટરથી સાથી હાંકવાનું છે. ટ્રેક્ટર પહોંચી ગયું છે અને આપણે પણ તૈયાર થઈ ગયા છીએ, બરોબર છે? થોડા દિવસો પછી પાછા ફરી પાછા તમારી સામે હાજર છે. એમાં એવું છે કે ખાસ જણાવી દઉં, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો, વીડિયો પસંદ આવતો રહે તો લાઈક કરતા રહેજો. ખોટું મોડું નથી કરવાનું. એમાં એવું છે કે તડકો થોડોક માથે આવે છે અને મોઢે આવે, બરોબર છે? જાવી સીધા વાડીએ પહોંચી જાય, બરોબર? વાડીએ ટ્રેક્ટર વાળા હારે મુલાકાત કરવી ને ટ્રેક્ટર શું થાય છે બધું જોયું, બરોબર? વિડીયોમાં કન્ટિન્યુ આગળ બને રહેજો. વાડીએ પહોંચી જવી. હવે હું છે ને મિત્રો પહોંચી ગયો છું. ક્યાં ક્યાં હોય ભાઈ, વાડીએ નીકળ્યા તો વાડીએ જ જાય ને, કંઈ બીજે જ ક્યાંય ન જાય, પહોંચી જાય વાડીએ તે, બરોબર છે એકચ્યુઅલી. અને ટ્રેક્ટર હામાં છેડે છે, આ બધું આવે તો શરૂઆત થઈ છે કેટલી ખબર છે? એમાં એવું છે, એમાં છે ને ધરવને ખેતી કરતા હોય એને ખબર હોય કે ધરવ કેટલી જતે હેરાન કરે, બરોબર? જો અને કાઢવા હાથથી મારેલું જ હતું, પાછું ને બધું મારેલું હતું, સાફ કરેલું હતું. ફરી પાછું નવું શરૂ કરવું પડ્યું ફરીથી. હવે એમાં છે કપાસિયાની સિઝન આવી જાય, બરોબર છે? થોડાક દિવસોમાં કપાસિયા સોંપવા થાય એકચ્યુઅલી, એટલે હજી થોડાક વામાં હાંક્યું છે, જાજામાં તો કંઈ હાલ્યું છે નહીં.
Two minutes later.
બાકી થઈ ગયા ને ભૂતળા જેવા, એકચ્યુઅલી ભૂત જેવા થઈ ગયા ને. એમાં એવું છે કે કેટલું ખબર છે, આખું ખેતર છે ને એને કવર કરી નાખ્યું છે, બરોબર. જો આ બાજુ શરૂ કર્યું હતું તે ઠેઠ સામે લગન વહી ગયું, બરોબર. ગમનાથ ભાઈ છે અને ડબલની સ્પીડમાં, તમે વીડિયો ડબલની સ્પીડમાં ટ્રેક્ટર હાકે છે, બે પડી પાછળ બે હોવાનું, ઉપાડા કાઢવાના. પાછળ બેકગ્રાઉન્ડ પાછળ અવાજ આવે છે પણ એ મારો નથી, કોનો છે? પવનનો, બરોબર. થોડુંક એવું હાંકવાનું બાકી રહ્યું છે, બાકી બધુંય કવર થઈ ગયું છે. ટાઈમસર રહી ગયું એટલે નકર ખેતર પડતા રહી જાય એમ છે, ચોમાસામાં ભેળવાઈ જાય એમ છે બધું, કારણ કે કાંઈ થાય એમ જ નથી. પછી ધરો અસર કરી ગઈ ને એટલે ફાઇનલી હવે ટ્રેક્ટર હાંકવાનું કામકાજ થોડોક પૂરું થવામાં છે, બરોબર છે. વિડીયોમાં કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. હજી ખાસ ચેનલમાં આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા ભાઈને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
One hour later.
Actually ભૂત જેવા કરી નાખ્યા, બરોબર છે, ભૂત જેવા એમ ઘટે નહીં કાંઈ એવું છે બધું.
अरे तू जा रही।
ઉપલા છેડે ઉપલા ખેતરમાંથી ના બાજુ બીજા ખેતરમાં આવ્યો છે, અડધો ટક હાથીમાં જોયો છે, બરોબર છે. એટલે કેટલા વાગ્યા ખબર છે અત્યારે? વીડિયો ક્યાં શૂટ થઈ જોઈ લો, દસ ને પંદર થઈ છે, બરોબર. બપોર થવા આવી ગયા, બપોરા કરવાનો સમય થઈ ગયો છે. પાછળ મારી પાછળ ટ્રેક્ટર હાલે છે ને આપણે ઉપાડા ઉપાડા સડામ છે, એટલે અત્યારે આપણે ફ્રી છે, બરોબર છે. આપણો સમય શરૂ જ છે અત્યારે. ફાઇનલી હવે હાથી આમાં આ ખેતરમાં બાકી છે હાંકવાનું, અમે આપણું હાથી હાલે છે. હવારના ટ્રેક્ટરને છે ને ધબધબાટી બોલાવી દીધી, બરોબર છે. ફાઇનલી છે ને ક્યાં જો અત્યારે હોલ્ટ આપી દીધો છે ટ્રેક્ટરને, હોલ્ટ મળી ગયો છે, મૂકી દીધો, બરોબર. સાતો પી લીધો હતો, સા પીને પછી પાછા બીજા ખેતરે પહોંચી ગયા. ચોમાસાને બે હવાને વધી વધીને પંદર વીસ દિવસની વાર છે કે ખેતર બેતર બધા રેડી કરવા જરૂરી છે. પણ તમારા બધાનો દિલથી સ્વાગત, દિલથી અભિવાદન વ્યક્ત કરું છું. છેલ્લે લગન વિડીયો જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આવો નવો સપોર્ટ કરતા રહેજો. મળવી પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં, ત્યાં સુધી તમારા ભાઈને સપોર્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય રામાપીર, જય દ્વારકાધીશ. એન્જોય કરો અને મજા કરો.